આજે આપણે નડિયાદ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી ખાતે પહોંચી ગયા છીએ. આજે આપણે કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકો વિશે 1098 શું કામ કરી રહી છે અને જિલ્લામાં 1098 વિશે આપણને વધુ માહિતી જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી મહેશ પટેલ આપવાના છે. તો ચાલો આપણે મહેશભાઈ પટેલ સાહેબ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી સાથે મુલાકાત કરીએ અને 1098 વિશે માહિતી મેળવીએ.
હું મહેશ પટેલ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, નડિયાદ. અમુક નંબરો એવા હોય છે કે જે જીવન બદલી શકે છે. એ જ રીતે 1098 ચાઇલ્ડ હેલ્પલાઇન, જ્યાં કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકો, જે અસ્વસ્થ જેવા બાળકો માટે કે જે કોઈ બાળકોની જરૂરિયાત હોય અથવા તો કોઈ તરછોડાયેલા બાળકો હોય કે જેને તાત્કાલિક બાળકને કાળજી અને રક્ષણની જરૂરિયાત છે, એવા બાળકો માટે 1098 ચાઇલ્ડ હેલ્પલાઇન કામ કરે છે, જે 24 કલાક અને 7 ડે વર્કિંગ કરતી હોય છે. એટલે એની અંદર તમે કોલ કરો તો આવા બાળકો માટે 24 કલાક આ હેલ્પ મળતી હોય છે, જેનો નંબર છે 1098, 1098.